ને ખોટું લાગે હો. વગાડો તો પરમાણ ગોતીને ઘણા વાતો કરે કે બાધાયું લેવી હોય જગ્યામાં આવવું પડે. હે, જગ્યામાં પૂગી શકે એવું હોવું તો જોવે ને. હે, ઊભું થવાનો વેત નો હોય, જગ્યામાં આવવું જ કેમ? હે, પણ દેવ હું હું ધક્કો કરું ને ભલામણા પરમાણ નો રડે તો તો એ ડાકણ કવાય. હે દુનિયાથી હલાય તું દેરું છું. તેરસો બોતેર વર્ષે વળાકો માર્યો ઈ મેલડી શું હોય? એક ઝાલા વાઘરીનું ગાંડું ધરમ શું ભલામણા. અને જગતને મારી પાસે જાહેર કહું છું કે જગતને મારી પાસે શોખ થાય ને સામું વ્યુ આવવાનું. છાના ખૂણા બોલતા હોય મેલડી નો હોય ને હામાં વી આવો કોરડા પાદરમાં. જગતની દેવ એક ખંડ નો વડાડ આપે, નવખંડ ધરતીનો વડાડ આપું છું. પાંદડું ધારે ને ત્રીજી સેકન્ડે નો ઉતરી જાવ માળો વાળે ને. ભલામણ ત્રણ હોર પાંચ દાડા બે એમ એક દોરાવો ખોટી સાબિત કરી દે, માળો વાળે ને ધૂણવાનું બંધ કરી દે. વગાડો રામપરાના પાદરમાં પરમાણ નો ગોતું તો ગાંડે કોઈ ઓળખ.
માયા નથી જોતી, એ મૂડી નથી જોતી.